આજના યુગમાં વ્યક્તિ વાંચન કરવાના બદલે વધારે સોશિયલ મીડિયા ઉપર સત્સંગ કરતો થયો છે અને સોશિયલ મીડિયા ઉપરનું જે સત્સંગ છે એના બે લાભ છે કે એ તો સતત મન એમાં પૂરવાયેલું રહે બીજું લાભ છે કે આપણને નવું નવું દર વખતે જાણવા મળે બે ગેરલાભ એવા છે કે જે આપણે જાણી ચૂક્યા છે જેને માની ચૂક્યા છે એના માટે પણ વારંવાર અલગ અલગ દ્રષ્ટિકોણથી કહેવામાં આવે અને બીજું જે આપણું આપણા ભક્તિમાં ભગવાન અને આપણા સંબંધ વચ્ચે જે આવશ્યક નથી એને પણ એટલે ઘણીવાર સારું નરસું બધું સંસારમાં એક સાથે ચાલતું હોય અને જીવનમાં અલગ અલગ રીતે જ્યાં સારું હોય ત્યાં ખરાબ પણ હોય છે જ્યાં સહજ હોય ત્યાં કઠિન પણ હોય છે જ્યાં સુંદર હોય ત્યાં કુરૂપતા પણ હોય છે આ બધી સંસારની બંને બાજુની વાસ્તવિકતાઓ છે જેને સ્વીકારીને આપણે જીવન જીવતા હોઈએ છીએ ઠાકોરજીની આપણે લીલા સ્વરૂપે વાત કરીએ છીએ કઈ રીતે આપણી ભક્તિને વેગ આપી શકે આપણા ભાવને દ્રઢ કરી શકે કઈ રીતે આપણી ભક્તિમાં એ રસરૂપતા પૂરી શકે એના માટેનું આપણું આ સત્સંગ શાસ્ત્રો કહે છે યમશૈવા શિવ મુપાસ સતે શિવમે વેદાંતિ બૌદ્ધા બુદ્ધ થી પ્રમાણપટવક્તિથી નૈયાયિકા અરહ નિત્યથ જૈન શાસન રથો કર્મેમાસકા સોય નો વિદધા વાંછતિ ફલમ ત્રૈલોક્યનાથમ હરિ દરેક પંથને માનનારો દરેક ઈષ્ટની આરાધના કરનારો દરેક મંત્રનું જપ કરનારો અને દરેક સંતમાં આસ્થા ધરાવનારો વ્યક્તિ કોઈને કોઈક એક ઈશ્વરને ભજે છે અને કોઈને કોઈ એક ઈશ્વરને ભજે છે ત્યારે એ રૂપ ગુણ લીલા અને નામ આ ચારેવના સથવારે એ ઈશ્વરનું સ્વરૂપ હૃદયમાં ધારણ કરે છે કોઈ રામ ભક્ત હોય તો રામ ભક્ત રૂપ ગુણ લીલા અને નામ આ ત્રણેય જ્યારે સિંક્રોનાઇઝ એના હૃદયમાં થાય એક ધારામાં આવે રૂપ આવે રામચંદ્રજી કેવા આંખ બંધ કરીને સ્મરણ કરે તો લક્ષ્મણજી સીતાજી સાથે ઉભેલા ધનુષ્માણ લઈને ઊભા છે મંદ મંદ મુસ્કામ છે અને સહજ સ્મિત છે રૂપ ગુણ કેવા તો એમના ગુણ માટે રામાયણ ચિંતન કરે લીલાઓ કેવી તો લીલાઓ રામાયણમાં ચિંતન કરે અને એક જ નામ સતત એના મનમાં ચાલ્યા કરે રામ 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 શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ તો રૂપ ગુણ લીલા અને નામ આ ત્રણે જ્યારે આપણા હૃદયમાં એક ધારામાં આવે છે ત્યારે આપણને આપણા ઈષ્ટ પ્રત્યે દ્રઢ ભાવ પ્રગટ થાય છે શરૂઆતમાં પણ દ્રઢતા જરૂરી છે અને ફલની પ્રાપ્તિ બાદ પણ દ્રઢતા જરૂરી છે જ્યારે આપણે દ્રઢતા હોય આપણા ઈષ્ટ માટે તો જ ભક્તિ ફલીભૂત થાય અને લીલા સુધી આપણે પહોંચી જઈએ અને પછી આપણામાં સૌભાગ્યમદ પણ આવી જાય તો પણ દ્રઢતાનો અભાવના કારણે સૌભાગ્યમદ થઈ જાય હું કરું મારા જેવું કોઈ ન કરી શકે હું ગાઉં મારા જેવું કોઈ ન ગઈ શકે હું સેવા કરું એવું કોઈ ન કરી શકે હું સામગ્રી કરું એવી સામગ્રી આ આ અલૌકિક સૌભાગ્યમદ છે અને અલૌકિક મદ પણ પ્રભુની પ્રાપ્તિમાં બાધક છે અહંકાર નોક કરીને દસ્તક દઈને અહંકાર નથી આવતો અહંકારનો સ્વભાવ છે મોહનો સ્વભાવ છે મમતાનો સ્વભાવ છે લાગણીનો સ્વભાવ છે સહજ રીતે તમારા મનમાં ક્રોધ આવે તે પહેલા મનમાં આપણે થોડીક છટપટાટ થાય પણ અહંકાર વખતે થતી નથી ઘણીવાર એવું થાય ક્રોધ આવે ત્યારે એને બોલી નાખું પછી મનમાં આવે કે રહેવા દઉં જવા દઉં બીજી વાર કહીશું ક્રોધ આવે ત્યારે એવું થઈ શકે કે પહેલા થોડોક સંકેત થાય પણ અહંકાર સંકેત નથી થવા દેતો છાને માને અંધારામાં એ આવીને હૃદયમાં બિરાજમાન થઈ જાય છે એ સૂક્ષ્મ અહંકાર આ બધી જ વસ્તુ આપણને જે ધારો કે રામ ભજતો હોય તો રૂપ નામ રૂપ ગુણ લીલા અને નામ નામ જેટલું નિરંતર બોલાશે એટલી જ આપણા મનના વિચારોની ધાર ઓર મજબૂત થશે રામ લખ્યું હોય તો એક વાર બોલાય તો એ રામ છે કેવલ નામ હૈ બે વાર બોલાય તો અભિવાદન છે રામ રામ बार बोलो तो आलोचना छे, अरे राम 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 एक वार बोलो तो नाम है बेवार अभिवादन छे, कैसे हो भैया राम राम त्रन बार बोलो तो आलोचना राम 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 चार वार बोलो तो ये मंत्र बनी जाए અને એ અનેક વાર રામ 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 બોલ્યા જ કરો તો એ જ મંત્ર આપને ફલીભૂત થાય એ આપનું અનુષ્ઠાન બની જાય એવી જ રીતે કોઈ પણ એક નામ એક ગુણ એક લીલા એક સ્વરૂપ પુષ્ટિમાર્ગ એને ત્રણ રીતે વર્ણવે છે સ્વરૂપ ભાવના ભાવ ભાવના અને લીલા ભાવના શિવ સતે શિવ માર્ગ ને ભજે છે એને શિવ માર્ગ પ્રમાણે દ્વાદશ જ્યોતિર્લિંગની પૂજા છે રુદ્રાક્ષ ધારણ કરવાનું છે અલગ અલગ જે કોઈક મંત્રો અને આરાધના છે તે પ્રમાણે કરવાની છે કારણ કે કૃષ્ણ અને રામ એના માટે પૂજ્ય છે પણ આરાધ્ય નથી ब्रह्महेति वेदांतीनह अनजे वेदांति व्यक्ति छे एना माटे ब्रह्म सर्वव्यापक ब्रह्म जे ज्ञान स्वरूपे विलसी रहयो छे ए कोई मूर्ति मा के मंत्र मा के पंथ मा के संत मा के ग्रंथ मा के मानतो नथी सत्य की खोज जिसका मूल विषय है ब्रह्म सत्य छे के असत्य छे नित्य छे के अनित्य छे साकार छे के निराकार छे सर्वव्यापक छे કે के કેન્દ્રીભૂત छे આ અલગ અલગ પ્રકાર થી જનો ચિંતન બ્રહ્મ માટે એ સુપ્રીમ માટે જિસ્કી ખોજ ચલ રહી હૈ વેદાંતિનહ બ્રહ્મેતિ વેદાંતિનહ બૌદ્ધા બુદ્ધ ઇતિ પ્રમાણ પટવક કરતેતિ નયાયિકા બુદ્ધ માર્ગી શાંતિ કી ખોજ મેં હૈ નયાયિક જે લોજિકલ ડેફિનેશન્સ થી ઈશ્વર ને જાણવા માંગે છે એના માટે લોજિકલી સાયક સાયકોલોજીકલી સાયન્ટિફિકલી અને સ્પિરિચ્યુઅલી એમ ચાર રીતે એ ઈશ્વરને સમજવાનો પ્રયાસ કરે છે નૈયાયિક વ્યક્તિ કોણ છે કે એના પ્રમાણે પ્રમાણિત થાય તો માનું વિજ્ઞાનનો સ્વભાવ છે કે વિજ્ઞાને જે આપણને કહ્યું હોય કે આટલી માત્રામાં આટલું મિલીગ્રામ આ કેમિકલ નાખો આટલું આ કેમિકલ નાખો આ ત્રણનું મિશ્રણ કરવાથી આ પરિણામ આવશે એવું વિજ્ઞાન કહે છે એ જે માત્રા કહેવામાં આવી છે એ માત્રામાં આપ ફેરફાર કરી દો તો જે સેડ રિઝલ્ટ આપને જોઈએ છે એ મળી શકતું નથી કારણ કે તમે જે પ્રમાણ નક્કી કરે કહેવામાં આવ્યું એ પ્રમાણ પ્રમાણે તમે આયોજન કર્યું નહીં એટલે ઈચ્છિત પરિણામ પ્રાપ્ત થયું નહીં વિજ્ઞાન પ્રમાણ અને પરિમાણ બેના ઉપર આધારિત છે વિજ્ઞાનનો સ્વભાવ છે કે ઈચ્છિત પરિણામની પ્રાપ્તિ માટે નૈયાયિકા અને જે નૈયાયિકા છે એ પ્રમાણ માંગે છે કે બ્રહ્મ સત્ય છે તો પ્રમાણ શું ને અસત્ય છે તો શા માટે જીવ સત્ય છે તો પ્રમાણ શું છે અને જીવ અસત્ય છે તો પ્રમાણ શું છે નિત્ય અને અનિત્ય જગત માટે નિત્ય જગત શું છે કે આપણે નતા તો પણ જે હતું એ નિત્ય છે અને અનિત્ય શું છે આપણા ભાગ્યમાં જેટલા સૂર્યોદય જોવાના લખ્યા છે એટલા જ સૂર્યોદય આપણે જોઈ શકીએ છીએ આપણા ભાગ્યમાં જેટલા દિવસ જોવાના લખ્યા છે એટલા દિવસ આપણે જીવી શકીએ છીએ આ અનિત્ય છે સંસાર અનિત્ય છે આ જ્ઞાન આપણને ન્યાય શાસ્ત્ર આપે છે સ્વયંનો વિદધાતુ વાંચતિ ફલમ આ બધા જ વેદાંતનો વિષય ન્યાયનો વિષય બ્રહ્મનો વિષય શિવ નો વિષય જૈન માર્ગનો વિષય બૌદ્ધ માર્ગનો વિષય આ જેટલા પણ અલગ અલગ માર્ગ છે એ બધા માર્ગનો વિષય અંતે જઈને ક્યાં પૂર્ણ વિરામ પામે છે જૈન રતો વિધાતું વાંચતી ફલમ ત્રૈલોક્યનાથમ હરિ સમસ્ત જેટલા પણ પ્રકારો અને જેટલા પણ પ્રમાણો છે એ ઈશ્વરને પરખીને ટટોળીને ટચકોરા મારી મારીને સાબિત થાય પછી શ્રદ્ધાનો જન્મ થાય છે એવા પ્રમાણો સાથે એ ઈશ્વર જ્ઞાનીઓને પ્રાપ્ત થાય છે કર્મ માર્ગી માટે ઈશ્વર કેવો હોય જ્ઞાનીઓ માટે પરખના પરખને સે કોઈ અપના નહીં હોતા શેખાદમ આબુવાલાએ કહ્યું કે પરખના મથ ઈશ્વર કો પરખના મથ કોઈ બી અપના નહીં હોતા કયોને મેં કોઈ બી ચહેરા કાયમ નહીં હોતા દર્પણ તમને એ જ દેખાડે છે જેટલી વાર તમે દર્પણની સામે છો એ કાયમ દર્પણમાં તમારો ચહેરો શાશ્વત રહી શકતો નથી એમ જીવ પણ જન્મ લે છે પણ એ શાશ્વત નથી નાશવંત છે તો શાશ્વત શું છે શાશ્વત સંસારમાં ત્રણ જ વસ્તુ છે એક ભગવાન એક ભગવાનનું નામ અને એક ભગવાનની લીલા આ ત્રણ જ શાશ્વત છે બાકી બધું જ અશાશ્વત છે બધું જ અનિત્ય છે જે નિત્ય છે તે નામ રૂપ અને લીલા છે ભગવાન પોતે નિત્ય છે દ્રશ્યમાન પણ છે અને અદ્રશ્યમાન પણ છે અનુભવિક લભ્ય છે અનુભવ દ્વારા પણ પ્રાપ્ત કરી શકાય છે અને અધિકાર લભ્ય પણ છે અધિકાર દ્વારા પણ પ્રાપ્ત થઈ શકે છે ગોપીજનો શું અધિકાર માર્ગમાં મળે તો એને ઓળખાણ આપવી પડે કે આ નંદરાયજીનો દીકરો છે આ યશોદાજીનો લાલ છે ગોપીજનોને કૃષ્ણ ઈશ્વર છે એવું પણ જ્ઞાન નથી પણ ભગવાનની દ્રષ્ટિએ એનો સર્વશ્રેષ્ઠ અધિકાર છે સર્વોત્તમ એનો અધિકાર છે અને એ અધિકાર એટલા માટે છે કારણ કે એનું સહજ નિર્દોષ નિર્ભિમાની જે એની મનોવૃત્તિ છે એનો જે સ્વભાવ છે એ ભગવાનને પસંદ છે સહજ પ્રીત ગોપાલ ભાવે છલ કપટ કોઈ પણ પ્રકારથી તમે એને જાણવા કે માણવા માંગશો તો એ હાથે આવતો નથી પણ સહજ પ્રીત ગોપાલ ભાવે તમે જેમ છો તેમ એની સામે ઓપન થઈ જશો તો ના મત તો લીલા ભાવના ભાવભાવના અને સ્વરૂપ ભાવના આ ત્રણેયના માધ્યમથી જે પરમ શાશ્વત તત્વ છે એને જાણવાની ભૂમિકા સંપૂર્ણ પરિચય નામ રૂપ ગુણ લીલા સ્વરૂપ બધું જાણ્યા પછી પછી એની લીલામાં પ્રવેશ થાય છે યા તો કોરી સિલેક્ટ થઈ જવી જોઈએ યા તો પછી એટલા અનગણિત એના અંદર ભગવાનના ગુણ પ્રત્યેનો નો દ્રઢ વિશ્વાસ દ્રઢ શ્રદ્ધા મૂકેલી હોવી જોઈએ કે પછી સર્વત્ર પછી ભગવાન જ દેખાય મહારાષ્ટ્રના સંત થયા તુકારામના એક શિષ્ય હતા ઈચ્છારામ એ શિષ્ય ઈચ્છારામને એકવાર એના ગુરુ પોતાના શિષ્યને ઈચ્છારામને એક પત્ર લખ્યો ભજન કરવા સત્સંગમાં બેઠા હતા અને તુકારામે એને એક પત્ર લખ્યો અને પત્ર જોતાની સાથે આમ અહીંયા કોઈ આવીને એક પત્ર આપી ગયું કે આપકે ગુરુને ભેજા અને પત્ર આવ્યો પત્ર આવ્યો એટલે તુકારામ ગુરુ તુકારામ ના નામે લખ્યું હવે એક વર્ષ રોજ એ કોઈ પણ લખાણ વગરના કોરા કાગળને રોજ એ વાંચે દિવસમાં દસ વાર વાંચે અને દસ વાર વાંચીને इच्छा राम अलग अलग प्रकार थी हसे क्यारे रड़े क्यारे ठाकुर जी ना गुणगान गाए क्यारे विठोबा ना अलग अलग, अलग रीते चिंतन करे इच्छा राम नी पत्नी हती मुक्ताबाई ए इच्छा राम नी पत्नी मुक्ताबाई ये कि के आपना गुरु नू पत्र जार थी आपने मरे हो छे प्यारथी आप बेहिसाब प्रसन्न छो रात दिवस तंद्रा માં રહો છો વારંવાર ભગવાન નું નામ બોલોન અશ્રુપા થાય છે એવું તો શું અડી આપના ગુરુએ પત્રમાં લખ્યું કે આપ એ પત્રને સામે જોતાની સાથે રડવા લાગો છો હસવા લાગો છો নাচવા લાગો છો એસા ક્યા લખા હે ઉસ પત્ર મે ઈચ્છારા મે કહું કે મુકતા બાઈ તું સહન કર પાહેગી તો હું આપું તો કે હું પણ આપની શિષ્ય છું આપના લાખો સત્સંગ સાંભળ્યા છે મેં સહેન કયો નહીં કરું ઈચ્છારામે એ પત્ર પોતાની પત્ની મુક્તાબાઈને આપ્યું અને જોયું આગળ જોયું પાછળ જોયું એક અક્ષર નથી કઈ જ લખેલું નથી બિલકુલ કોરી સિલાટ છે મુક્તાબાઈએ પૂછ્યું પતિદેવ ઈચ્છારામ આપ પાગલ હો ગયો ક્યાં અને જવાબ આપ્યો કે કરીબ કરીબ હોને વાળા હું હોવા નહી હું क्योंकि अभी मैं जीवित हूं अगर पागल हो गया होता तो उसके प्रेम में प्राण निकल चुके हो बस आ सांभता मुक्ताबाई नुन संपूर्ण जीवन परिवर्तित थी जाए जहां पाती पिया की पड़ोसी पढ़े व्रजभक्त केवा જ્યાં પા પિયા પડોસી પડે ભગવાન જ્યારે મથુરા પધારી ગયા ત્યારે મથુરાના નગરજનોના સગાવાલા જે ગોકુલ વૃંદાવન મધુવન કુમુદવનમાં રહેતા હતા એ ઠાકોરજી આજે કેવા શાર કર્યા પુષ્ટિ માર્ગ ની એક પદ્ધતિ હતી કે રોજ ના શ્રીંગાર અધિકારીજી આવતા અને નિજ મંદિરની બહાર ઊભા રહીને શ્રિંગાર સમયે ગ્વાલ સમયમાં મુખિયાજીને પૂછતા કે આજ ઠાકોરજી કાં ધરે ಅಲ್ಲ ಮುಖ್ಯಾಜಿ આજે ಅನೆ ಲಖಾವ್ತಾ ಕೆ ಅತ್ಲಸ್ ಕೋ ಸೂಥನ್ ಅತ್ಲಸ್ ಕೆ ಚಾಕ್ದಾರ್ ಬಾಗಾ ವಾಪೇ ಶ್ವೇತ್ ಜರಿ ಕಿ ಫತವಿ ಮೇಗ ಶ್ಯಾಂಠಾಡೆ ವಸ್ತ್ರ ಟಿಪಾರಾ ಟಿಪಾರಾ ಪೇ ಕತ್ರಾ ಚಂದ್ರಿಕಾ ಔರ್ ಶೀಶ್ಪುಲ್ ಪೇ ಪರ ಧರೆ ಹೇ ಇವಿ ಪಾಣಡಿ ಲಖಾವ್ತಾ ಅನೆ ರೋಜ್ ನೀ ಪಾಣಡಿ ಲಖಾತಿ ಅನೆ ರೋಜ್ ನೀ ಪಾಣಡಿ ವಲ್ಲಬ್ಕುಲ್ ಜಹಾ ಬಿರಾಜತಾ ಹೋಯ 6 6 ಮೈನಾ ನೀ 2 2 ಮೈನಾ ನೀ ಏ ಪಾಣಡಿ એમને મોકલવામાં આવતી જેનાથી ઠાકોરજી જ્યાં બિરાજી રહ્યા છે એ ઠાકોરજી સાથેનો એમનું અનુસંધાન એ નિત્ય શ્રિંગાર દ્વારા બની રહે ગોપીજનો જેવા જો થઈ જઈએ તો ગોપીજનો જેવા કેમ થવાય લીલા સમજવા માટે તો ગોપીજન જેવા થવું પડે તો જ્યાં પાતી પિયા કી પડોશી પડે તો ભગવાન આજે રાજદરબારમાં એટલા વાગે પધાર્યા આજે મેઘશ્યામ સુથન હતું પીળી કાચની હતી લાલ પિતાંબર ધારણ કર્યું હતું આજે શિરપેચ માણેકનું ધર્યું હતું મોરપંખ આજે ડાબી બાજુ હતું આવું વર્ણન કરીને અને વ્રજમાં જે એમના સગાવાલા રહેતા હોય તે મથરામાં જે એમના સગાવાલા રહેતા હોય તે વ્રજની ગોપીજનોને એમના સગાઓને ઠાકોરજીનું વર્ણન કરીને મોકલે અને જ્યારે વર્ણન વ્રજાંગનાઓ પાસે ગોપીજનો પાસે પહોંચે ત્યારે ગોપીજનો શું કરે પત્ર જુએ આમ પણ વાંચતા આવડે નહીં કારણ કે અભણ છે પાતી પડે એટલે પાસે જાય અને કે જરા વર્ણન કરી આપો કે કનૈયા કેવા લાગી રહ્યા હતા સે જો પત્ર આવ્યા પોતે પત્ર વાંચી પણ ન શકે અને બીજાથી વંચાવડાવે અને જેમ ઠાકોરજી નું વર્ણન શ્રવણ કરે અને મૂર્છિત થઈ અશ્રુપાત થવા લાગ્યા એવી અવસ્થા થાય ત્યારે લીલામાં પ્રવેશ થાય છે આપણે લીલાને માત્ર સમજવાની કોશિશ કરી રહ્યા છે